એટલે હોટલ પર જતા આવીએ તો વોટ બોટ થોડા મળે તમને?
હા, તે એ તો મળે એવું વાત. અમે આપણે એ ભાઈનો તો હોટલ પણ મળે જ છે.
આવો સરપંચ સાહેબ, આવો.
ઓ ભાઈ, મજામાં?
આવો આવો સાહેબ, હું સેવા કરું, આવો.
યાર ખરેખર બે ભાઈ બે.
ખરેખર મારી હોટલ સાહેબ વધારે હું ધન્ય થઈ ગયો. સરપંચ સાહેબ મારી
અરે યાર, આવું તો પરત નહીં યાર, આપણે ભાઈબંધની હોટલ જેવું આપણે રાખીએ છીએ.
સારું પડ્યું સરપંચ સાહેબ. સરપંચ સાહેબ, શું સેવા કરી તમારી?
મારે બીજું કોઈ બી હાલ જોતું નહીં.
હા.
હવે ભાઈબંધ જેવો જ છે આપણો.
હા.
તો એ દેશી લઈ આલો.
દેશી લાવું? સરપંચ સાહેબ?
હા, દેશી.
દેશી લાવું?
હા, બે દેશી લાવો.
પેલું યાદ ને તમારે હોટલ કોઈ નતું તો હાલ સરપંચ સાહેબે હલાવી હતી હોટલ.
હું હતો, તમને ખબર હે ને?
સરપંચ સાહેબ, ખરેખર
નકર ગોમમાં આખું ગોમ તમારું અમુક પડ્યું તો હું એકલો હતો, તને તમારી હોટલ બનાવવા દીધી.
સરપંચ સાહેબ, આ ગામમાં હું જ્યાં પહેલી વાર એકલો આવ્યો ને, ત્યાં સપોર્ટ મને મળ્યો હતો તમારો.
તો પછી યાર.
સરપંચ, તમારી સેવા માટે હું જ ઊભો જ છું.
જો ફટાફટ લેતા હો તને હેડો.
દેશી લઈ આવું?
બે દેશી લેતા આવો.
બે લેતા આવું?
બે લેતા આવો.
બે લેતા આવો, ફટોફટ લાવો.
અને ગ્લાસ લઈને આવજો, બરોબર?
બધું લેતા સાહેબ.
વરસાદનું વાતાવરણ મસ્ત છે.
સરપંચ સાહેબ, તમારા વરણે તો હું ઉજુરો હું. તમારા વરણે મારી તમે જગ્યા આલી સરપંચ, તાન તો મારી હોટલ બનાવી.
અરે એવું કોઈ નહીં, ખાલી લેતા આવજો હેડો હવે.
તમારા ઉપકાર સરપંચ.
કેટલું એ નહીં, તમારે ખબર હશે ને કેટલું હું પેલી આમ બધો હું બાજ્યો છું, કેટલું બખાડો કર્યો છે, તાને તમારી હોટલ ઊભી થવા દીધી.
ખબર સરપંચ સાહેબ, તમે મારા માટે કેટલું કર્યું.
તો પછી.
હા સરપંચ સાહેબ, તમારો ઉપકાર કદી મને હું નહીં ભૂલું.
હા.
અને તમારી સેવા માટે જ ઉભો હું.
જોયું આપણો વખોણ આપણો તો એ જો તો બધી જગ્યાએ વખોણ તો હોય.
જોઈએ યાર, તમારા પડચા આખા ગામમાં લાગે.
પણ સરપંચ સાહેબ, કોમ તમારે હોય એટલે.
હા, કોમ નહીં એવું.
કોમ બહુ સારો ખરેખર.
તો પછી? આ રોડ ના બોર્ડ બધું ચેલું બધું કોમ થયું.
સાહેબ, આ નિહાળ કોને બનાવરાય? તમે. આ ગમેરું કોને ગોડાવરાયું? તમે. અને સરપંચ સાહેબ, ગટર લાઈને મને હારા ઘરના ખાવરાઈએ.
મેં યાર, હું હોય તો જ થાય.
ખરેખર સરપંચ સાહેબ, તમારા જેવા સરપંચ હોય ને ગામમાં.
આવતી વખત ઉભું રહેવાનું છે, મને સપોર્ટ કરજો પાછા હો.
તમે સરપંચ સાહેબ, હું તો કહું ઓયથી બીજી પોસ્ટ લેશો ને ઊંચીથી આવે સાહેબ, સરપંચથી ઊંચી.
હા, એ તો હવે પેલું એમએલએ બેમએલએ માં જવું તાના એ વખત હો.
હા, તો એમાં સપોર્ટ કરાવીશું અમે. હા, અને સરપંચ સાહેબ, હું લઈ આવું?
હા, ફટોફટ લઈને આવો બકા.
હો.
ફટોફટ જલ્દી જઈને આવો.
લઈને આવું સરપંચ સાહેબ.
ફટોફટ લાવે છે, બીજે જવાનું.
આપણો વખોણ કેવો હતો એ?
તમારા વખતે જોરદાર જોઈએ.
પહેલાથી યાર, પહેલાથી જ.
તમારું નોમ ને એનું પર વખણ મોટો.
ચમ ભાઈ, નોમ ને એનું એટલે મજબૂત જ નોમ છે ને, આપણું કોમે એવો છે યાર. અત્યારે હાલ ભાઈ પેલો ભાઈ ચેવો વખોણ કરે. અત્યારે હાલ બાકી ખાવાનું હોય ને એમની, તો એ પૈસા એના માગે.
આ તો પહેલી જ હોટલ આયા તો 10 હોટલ હોય યાર.
એવી ઇજ્જત આપણી પહેલાથી. અરે બધી જગ્યાએ જઈએ એટલે એવું થાય.
જોઈએ તો વગાડો.
દાન પણ આપણે એકન આયા ને બસ એકન તમને ખાલી મોજ કરાવી લઉં તો ઘેર, બરોબર?
જો વાંધો નહીં.
અમે પહેલાથી યાર આપણી ઇજ્જત તો આમ આમ ગમે તે કહો તમે.
ઇજ્જત ખરી યાર તમારે.
હા એ.
સરપંચ સાહેબ માટે સારું, સરપંચ સાહેબ ખુશ થઈ જશે.
પેલા તો કેટલો લે યાર.
મારી બીજી હોટલ બનાવવાની પરવાનગી આપી સરપંચ.
એ આયા આયા આયા.
એટલે આ તઈ યાર કેટલી વાર કરી યાર.
એટલે આ સરપંચ સાહેબ, વાત સાચી તમારી, પણ તોકન જો તો ઘરાકી કેટલી હતી દારૂવાળા નીકળ.
ઈવન તો ઘરાકી હોય યાર.
એટલે ખરેખર સરપંચ સાહેબ, પણ યાર જે તમે મારા માટે કામ કર્યું ને.
મારું નામ દીધું હતું કન માલ હારો આલ્યો છે કે પછી?
ના સરપંચ સાહેબ, તમારું નામ દઉં, તમારી ઇજ્જતનું તમારી બધી વાત કોઈ તમારે તમને મારા ડુબાડવાના નહીં, તમારે
એ વાત એ સાચી. બરાબર.
ના તો
મારા આગળ લઈ જવાના છે.
પેલી પાટલી આ બાજુ ભાઈ, પાટલી આ બાજુ મિલ દે.
હે એ ભાઈ ભત્રીજી, હું કાઢું.
તું પેલી સાઈડ બે જા ભાઈ.
આટલે લઈ દે બજાર.
બે બે.
બે.
સરપંચ સાહેબ, હું કહું, વસ્તુમાં જોઈ લો, બે તમે કીધી હતી, બે જ લાવ્યો હું.
હા, બરાબર.
હો સરપંચ સાહેબ.
એટલે માલ બરોબર ચોથી લે?
અરે સરપંચ સાહેબ,
કડક
કડક છે.
આપણા મિત્ર જ છીએ રે.
હમ.
લ્યો સરપંચ સાહેબ, કેવું છે સરપંચ સાહેબ?
જોઈ લેજો મજા કરીને. ક્યાં?
માલ તો સારો છે. એક કામ કરો,
સરપંચ સાહેબ, ઉભા ઉભા સરપંચ, ઉભા, સાફ કરી દો સરપંચ. તમારા માટે સરપંચ એવું છો કે મારે સરપંચ, હું કહું, પાલો લેતા આવું?
જુઓ ખાલી ભાઈ, ગ્લાસ ગ્લાસ આયા નહીં હજી યાર.
લેતો લેતો સરપંચ.
ફટોફટ તૈન લાવો, તૈન.
હા સર. ચમ સરપંચ તઈ?
તૈન લેતા આવો પેલા, તૈન લઈને આવો, પછી હું વાત કરું.
પણ આર્યાની ચાલુ પ્લાસ્ટિક ના છે.
હા, ના ના, પ્લાસ્ટિક ના, આપણો ઓરિજિનલ જ ગ્લાસ.
ના ના, બધા બહુ કીધેલું પોણી લે આપણને આપી, સરપંચ આપી.
પણ સરપંચ, મારી વાત તો સાંભળો, તઈને પણ મારે નહીં પીવો સરપંચ.
ભલે તમે ખાલી લઈને આવો, હું તમારે ખાલી વયા બેહો.
નહીં સરપંચ, એમને તમારા જોડે મારા બે ના પીવાય સરપંચ.
ના, પીવું પડશે.
તમે ગમે સરપંચ, મેં મારી વાત સાંભળો, હું એક નાનો હોટલ વાળો કેવો
મારું મૌન નહીં રાખવાનું. અલ્યા હોટલ વાળો બધા હું હે ને બધા પેલા એ જ રાખું છું તો બધા બરોબર.
સરપંચ સાહેબ, બધાને હરખા રાખો, વાત આજે, પણ તમે સરપંચ કેવો અને હું
મારી વાત વાપરી લ્યો, ફટોફટ લેતા આવો, પછી વાત કરો.
સરપંચ સાહેબ, મારી વાત સાંભળો ને યાર, હું નાનો માણસ કેવો સરપંચ.
અરે નેનું મોટું કોઈ નહીં, બધાને હું તો હરખા જ રાખું છું, બરોબર?
ઓ તમે સરપંચ સાહેબ ના અંગાથી આવ્યા છો તો
ના ના, લેતો તઈ લેતો તઈ.
લેતા આવો.
થઈને લાવો.
હો, તઈ લેતો.
હા, ત્રણ ત્રણ ગ્લાસ લઈને આવો.
પણ મારા તમારા જોડે બે ના પીવાય સર.
અરે મારા જોડે જ બેવાનું.
ના ના, પીવો તે લેતો.
આવો ફટોફટ જલ્દી લેતા આવો.
મારા તમારા જોડે બે સરપંચ ના પીવાય
અરે
આ વરસાદનું વાતાવરણ છે.
દારૂ.
બસ, ના ના, તમે લેતા આવો, ત્રણ ગ્લાસ લઈને આવો ફટોફટ, અભી હાલ જલ્દી.
તમે પીવો, હું તમારી સેવામાં, પણ તમારી સેવામાં ઉભો સરપંચ સાહેબ.
અલ્યા ભાઈ યાર, હું મારું મન નહીં રાખવાનું.
ના ના, લે, આમાં મોન આપે સરપંચ, મોન આપે.
આમ તમારા મૌન માટે મારા આમ પીવો પડશે.
હા, થોડું.
ના, લેતો લેતો.
તમારા જોડે બે પણ તમને ખોટું
હા હા, થોડું જોડે જોડે.
ના ના,
નહીં લાગે
ના ના ના, ખોટું ના લાગે.
સાહેબ? તમને ખોટું લાગશે?
ગ્લાસ ના લાવતા.
બધા મારા માટે તો બધા હરખા.
પણ આ તલાટીને ખોટું લાગશે અંગાથી?
ના ના, બિલકુલ નહીં લેતો.
ના લાગે તલાટી તો બધા પીસી બધા જોડે જ. જો જો, ત્રણ લઈને આવો ફટોફટ.
હા સરપંચ, હું લેતો આવું. પાલું લાવ સરપંચ.
આ યાર, આ તો ઓન જોડે તો
સરપંચ મારે ના પીવાય, પણ સરપંચ મારે તમારી જોડે ના બેહાય.
બોલ્યા કર બે જોઈએ હવે.
બે બે આ કાઢો બે.
બે
એક આ તમારું લો.
અને ભરો તઈ.
સરપંચ, મને હેઠળ બેહું આટલો.
ના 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 ના, ઉપર બેહવાનું એવું કોઈ.
સરપંચ ના આવું લાગે.
અલે વાય વાય બેહવાનું ભાઈ,
સરપંચ, મેં એક હોટલ વાળો.
કોઈ વાંધો નહીં, બેહો ને યાર, બેહો બેહો બેહો, કોઈ એવું નહીં.
બે હવે બનાવવાનું હોય તમારે.
તમારે બનાવવાનો માલ આ બધાનું.
સરપંચ, વાત સાચી તમારી, પણ મારી વેલ્યુ નહીં તમારી જોડે બેહવાની.
અરે વેલ્યુ વાંધો નહીં ભાઈ,
ના ના, બે બે
એ તલાટી સાહેબ,
તલાટી કહી દેજો.
બધા આપણે કઈ એક હરખા જ છીએ. બે બે.
સરપંચ સાહેબ.
બે બે.
પણ આપણે બધાને જોડે જોશે તો પબ્લિક શું કહેશે?
બે હો કે યાર, ગામની પબ્લિક કશું કોઈ કહેવા નહીં, હું બેઠો છું. બે.
ના, સરપંચ છે ને આખા ગામના હોય.
તમે કાઢો, તમે કાઢો.
બોલો તો નહીં સરપંચ.
ચખનું બખનું એ કોઈ સહ નહીં હારું.
સાહેબ, આ મેઠું ચાલશે ને?
હા, મેઠા ભા.
મેઠું ચાલે.
મેઠું ચાલશે સાહેબ. કારણ કે હારું હું જોતા પણ ભૂલી ગયો.
ના, વરસાદ ચાલુ હતો એટલે ઉતાવળમાં આવી
પણ તમને ભોન ના પહોંચે કે સરપંચ એટલે બધું કમ્પ્લીટ લઈને આવે. મારી ઇજ્જત નો કચરો થાય ને તલાટી હોમું.
વાત સાચી, પણ તલાટી સાહેબ સોરી, ભૂલી ગયો. આ તો ચાલશે મેઠું.
હા, એ તો ચાલી જાય. હો.
આજનો દાડો મેઠું ચલવી લેજો.
હા, હો, ચાલશે.
અને અમે ઘણી જગ્યાએ અમે જોયું સાહેબ કે બધા મેઠો સેટ કરી લે.
હા.
ના.
મેઠો ને સેટ થઈ જાય.
મસ્ત.
આમ ચાટતા ને.
હા, એ.
લે લે, ચાખો.
ના, પછી પછી પેલા મારીએ.
લ્યો, લ્યો, ચલો. બરાબર. એ સરપંચ સાહેબ, પેલો તમારો કરો.
હા, બસ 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 બસ.
હાલો સરપંચ. હા, તલાટી સાહેબ, તમારો પેલો.
ના, પણ થોડું ચાલશે, આપણને પીતે.
લ્યો કો.
બસ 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 બસ.
તલાટી સાહેબ. આમ તમે આયા છો એટલે કંપની પૂરી કરો.
બસ, બસ. ના ના, આટલો ચાલશે.
સાહેબ કહો.
એ લેવું પડે.
અરે યાર, મારે તો બહુ થઈ ગયું.
સાહેબ કહો કે પેલી શાખે થેલી પડી હતી.
બસ બસ, રાધે રાધે રાધે.
આપણે ત્રણ જણોના જ પીવાનું છે. અને માલ તો જુઓ તમે, ચલો ચોખ્ખું હો.
મેં તો જો ને કચરો.
અને સરપંચ સાહેબ, તમારા જોડે બેઠો તે.
કોઈ પ્રોબ્લેમ નહીં યાર.
અરે યાર.
ગામના સરપંચ યાર, તલાટી હોય
કીધું તો ખરા.
એક તલાટી ને એક સરપંચ બેઠા ને મને પીવા બેહારો તમે.
તમે બીવાનું આવતું જ નહીં તમારે.
ગભરાવા નહીં હોય કન બીજું કોઈ ગામમાં કોઈ અવાજ તો નહીં કરતું ને ભાઈ?
ના સાહેબ, કોઈ નહીં કરતું સાહેબ.
હા.
સાહેબ, જ્યાંથી તમે આ હોટલ મને ચલાવવા રાખ્યા આલીએ ને હોય ત્યાંથી કોઈ બોલતું જ નહીં મને.
હા. એવું?
કોઈ કઈ કદાચ કોઈ કે ભાઈ આમાં ગાડી લઈ લે, મુકો સરપંચની જમીન આ રહી.
એટલે ગભરાઈ જતા હજી બધા.
અરે કોઈ બોલતું જ નહીં.
હા.
હા.
જોયું?
હા.
લો.
લ્યો.
સરપંચ સાહેબ, લ્યો પેલા. આવું કરવાનું.
ચાર્જ કહેવાનું, ચાર્જ.
હા, ચેસ, ચેસ. સરપંચ.
આ,
હા, બાઇટિંગ એવું છે ને સરપંચ સાહેબ.
બહુ સ્ટ્રોંગ માલ છે યાર આ તો. દારૂ તો ભાઈ.
જોરદાર થઈ એવું વસ્તુ.
એ તમે ભાઈ પહેલાથી ઈકન લેવા જો છો ખરા, પીવો છો રોજ?
જતા લાગે તમે લઈને આયા, નકર હોતોય ખબર પડે.
કુકદાર છે, કુકદાર.
કોક દર.
રોજ નહીં, કુકદાર.
લે. માલ તો બહુ મસ્ત.
હમ.
જોજે હમણાં કે નહીં પીતો. કેવું રહ્યું?
બોલ સરપંચ.
એ બોલ ચમ.
બોલ સરપંચ, તું હોય મારી હોટલ ચમ આવ્યો કે પેલા?
ને
સરપંચ.
અલે.
એ તલાટી.
અલે બોલો બોલો બોલો.
ભાઈ, કોને પૂછી પગ દીધો?
અલે આ લોચો.
હા, સરપંચ.
અલે મેં નતું કીધું, ખબર આપડે આ હોટલ ચલાવવા કોને દીધી?
મોરે કીધું, મોરે કીધું. મોરે કીધું. તું સરપંચ ઓયથી કીધું તું કે આપણે ગટર લાઈન લેવાની. હા.
હા.
1.5 વાર થઈ ગયું.
હા.
ઓય બે ઓય.
દેખો ને, સરપંચ શું કરી દે?
બે તલાટી, 1.5 વર્ષ થઈ ગયું, આયા કોઈ જોવા હોય કાન?
હા.
પણ મારી વાત.
બોલ દે જશે.
કોણ?
એ?
નીકળવા દે. કોને કીધું એમ અંદર?
એ પેલો પી પેક તો માર લે.
એ, પેક ને પેક ગોળા પેક, હા?
ના ના, નહીં પીવો.
એ લાકડી લા લે.
એ એ.
લાકડી લાકડી લા. લે. એ, લાકડી લે.
હા.
દારૂ. હા.